ચૌદ અમરેલી લોકસભાની સામાન્ય ચૂંટણી અંતર્ગત આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ મતદાન પ્રક્રિયા યોજાશે. અમરેલી જિલ્લાના મતદારોને ઉત્સાહપૂર્વક મતદાન કરવા માટે જિલ્લા વિકાસ અધિકારી અને ખર્ચ તેમજ ટર્નઆઉટ ઇમ્પ્લિમેન્ટેશન પ્લાન નોડલ અધિકારી પરિમલ પંડ્યા તેમજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર અજય દહિયા તેમજ જિલ્લા પોલીસ વડા હિંમતસિંહે અનુરોધ કર્યો છે. મતદાન જાગૃતિના એક સંદેશમાં તેમણે જણાવ્યું કે આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસને મંગળવારના રોજ અમરેલી જિલ્લામાં લોકસભાની ચૂંટણીનું મતદાન થશે, ત્યારે વિશ્વની સૌથી મોટી લોકશાહીના નાગરિક હોવાના નાતે સૌ મતદારો ઉત્સાહપૂર્વક મતદાન કરી મતદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરીએ.
સર્વે ભાઈઓ, બહેનો, વડીલોને મારા નમસ્કાર. હું અજય દહિયા, કલેક્ટર અમરેલી, અમરેલીના યુવાનો, સિનિયર સિટીઝન્સ, દિવ્યાંગ, થર્ડ જેન્ડર તથા તમામ મતદારોને ખૂબ જ આગ્રહપૂર્વક વિનંતી કરું છું કે આગામી લોકસભા ચૂંટણીમાં આપ સર્વે અગ્રસર રીતે નીડર અને નિર્ણાયક બનીને ઉત્સાહભેર મતદાન કરો. હું સર્વે માતાઓ અને બહેનોને સવિશેષ વિનંતી કરું છું કે ચૂંટણીના આ મહાપર્વમાં આપ સૌ શક્તિ સ્વરૂપા અવશ્ય મતદાન કરો. આપ સર્વોને ખબર ખબર જ હશે કે ભારતીય ચૂંટણી પંચે બૂથ સુધી જે જઈ શક્યા સક્ષમ ના હોય એવા દિવ્યાંગ તથા પંચ્યાસી વર્ષથી વધુ વયના મતદારો માટે ઘરેથી મતદાન કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરી છે. તેમજ પંચ્યાસીથી ઉપર વર્ષના સિનિયર સિટીઝન, દિવ્યાંગો માટે દરેક બૂથ પર વ્હીલચેર, રેમ્પ અને સ્વયંસેવકોની વ્યવસ્થા ઊભી કરી છે. તો આવો સૌ સાથે મળીને એક સફળ અને ઉત્તમ લોકશાહીનું નિર્માણ કરવા માટે સંકલ્પબદ્ધ થઈ આવનાર લોકસભાની ચૂંટણીમાં સાતમી મેના રોજ અવશ્ય મતદાન કરી લોકશાહીના આ મહાપર્વને ઉજવીએ.
આગામી સાત મે બે હજાર ચોવીસના રોજ લોકસભાની ચૂંટણીનું મતદાન થવા જઈ રહ્યું છે, ત્યારે વિશ્વની સૌથી મોટી લોકશાહીના નાગરિક હોવાને નાતે આપણે સૌ ઉત્સાહપૂર્વક મતદાનમાં ભાગ લઈએ અને મતદાન એ જ મહાદાનના સૂત્રને સાર્થક કરીએ. હું પરિમલ પંડ્યા, જિલ્લા વિકાસ અધિકારી, અમરેલી જિલ્લાના યુવાનો, ભાઈઓ, બહેનો, વડીલો તમામને હાર્દિક અપીલ કરું છું કે આપણે સૌ ઉત્સાહપૂર્વક આ મતદાનના મહાપર્વમાં ભાગ લઈએ અને અન્ય પાંચ વ્યક્તિઓને પણ મતદાન કરવા માટે પ્રેરિત કરીએ. હું મતદાનના આ મહાપર્વમાં ભાગ લેવા માટે દિવ્યાંગજનો અને ટ્રાન્સજેન્ડર મતદારોને પણ અપીલ કરું છું. આવો આપણે સૌ સાથે મળવી સાથે મળી ઉજવીએ અવસર લોકશાહીનો, અવસર મારા ભારતનો.
નમસ્કાર, હું હિમકર સિંહ, પોલીસ અધિક્ષક અમરેલી. અમરેલી જિલ્લાના મતદાતા ભાઈઓ અને બહેનો, આપને વિદિત છે કે આગામી સાતમી તારીખે મંગળવારના દિવસે લોકસભાની ચૂંટણી યોજાનાર છે. તો અમરેલી જિલ્લાના તમામ મતદાતા ભાઈઓ અને બહેનોને હું અનુરોધ કરું છું કે આપ સાતમી તારીખે પોતાના મતદાન કેન્દ્ર ઉપર પહોંચી મતદાન કરો અને દેશના એક જવાબદાર નાગરિક તરીકેની પોતાની જવાબદારી નિભાવો અને લોકશાહીને મજબૂત બનાવો. જય હિન્દ.